માંગણી પહેલા પૂરી કરવાની અને પછી આ ટ્રાફિક અહીંથી હટાવવાનો. છોકરીઓને કોઈ નીકળાતું નથી, બાયુને કોઈને. અને આ બધા એને ઇકોવાળા શેરીમાં આવી આવીને જેમ આવે એમ બોલે છે. બાથરૂમ જાય અને રોડ ઉપર જેમ આવે એમ મસ્કરીઓ કરે, બધા બાયું નીકળે એટલે. અને અહીંથી આટલો ટ્રાફિક બંધ કરાવ્યો છે. અને જ્યાં નીકળીને ત્યાં બધે ખાંભા નાખી, અમારે હાલવાનું ક્યાં? પેલા અમને એ રસ્તાનો માર્ગ દ્યો.
સોસાયટી વાળાએ નાખી દીધા છે ખાડા.
અને અહીંયા આને એટલે કે રોડ થાય છે. અને
અડધો રોડ બન્યો છે, અડધો બાકી રાખી દીધો છે. વચ્ચે મકાન જેના છે એ લોકોએ ગમે એ કર્યું હોય, પૈસા ખવડાય, ગમે એ ખવડાવ્યું હોય, એ રસ્તો અત્યારે ત્યાંથી અટકાવી દીધો છે. હવે અમને એમ કે છે અમે 80નો રોડ છે એ નહીં પૂરો કરી દઈશ, 70નો 60નો કરી દઈએ છે. આગળથી મોટો અને વચ્ચેથી નાનો કેમ? ગ્રીનલેન્ડ ચોકડી, તિરુપતિ બાલાજી પાર્ક. અહીંયા અમારે સોસાયટીમાં અહીંથી વળીએ ને એટલે ટોટલી આ ગાડીવાળા, બસુવાળા અને આ જે દુકાનો અલગ અલી ગલી છે. હું ઘણી વખત જોઉં છું કે અહીંયાથી હું જાતી હોય, દિવસમાં 8 વખત નીકળું.